તો ઉપલેટાનું લાઠ અને ભીમોરા ગામ જળબંબાકાર છે, તો આ સાથે જ તલંગણા ગામ પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. તલંગણા ગામમાં પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગામ આખું બેટમાં ફેરવાઈ ગયું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. પાણી ભરાવાને કારણે પરિસ્થિતિ ધીરે ધીરે વિકટ બની રહી છે. કેટલાક વિસ્તારમાં ઘૂંટણસમા પાણી છે, તો કેટલાક વિસ્તારમાં કેડસમા પાણી ભરાઈ ગયા છે. કેડસમા પાણી ભરાતા અવરજવર અટકી ગઈ છે. રસ્તાઓ બંધ થઈ ગયા છે. એક ગામથી બીજા ગામના સંપર્ક પણ કપાઈ ગયા છે, તો રસ્તે જતા વાહનો પણ બંધ પડ્યા છે.
ધોધમાર વરસાદ પડતા 2 જ કલાકમાં 14 ઇંચને પાર વરસાદ પડતા અવિરત પાણી આવતા ઘરોમાં ને બજારોમાં પાણી ઘૂસી ગયા છે. જેની પરિસ્થિતિ બહુ ગંભીર છે. ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે, બેટમાં ફેરવાઈ ગયું છે અને જે ખેડૂતના મોલનો નુકસાની પૂરેપૂરી છે, બધું જ સાફ થઈ ગયું છે. દરિયા જેવી જમીન થઈ ગઈ છે. અત્યારે સરકારને એવો આદેશ છે કે જેમ વહેલાસર સર્વે થાય તાત્કાલિક ધોરણે ને ખેડૂતને સહાય મળે એવી અપેક્ષા છે.